Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ટેકનોલોજી ફેકલ્ટી ખાતે ચેકિંગની કામગીરી હાથ ધરાઈ, જ્યાં ફાયર સેફટીની બાબતો અંગે ગેરરીતિ જણાતા સીલ મારવામાં આવી. વિશ્વ વિખ્યાત મહારાજ સયાજીરાવ યુનિવર્સિટી પોતાની મનમાની માટે પણ એટલી જ પ્રખ્યાત છે. હાલમાં સ્થાનિક એડમિશન કોટાને લઈને પણ યુનિવર્સિટી પોતાની મનમાની ચલાવતા તેનો પૂર્વ વિદ્યાર્થી નેતાઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. તેવામાં છેલ્લા ઘણા સમયથી ફાયર સેફટીના સાધનો અને તેની તકેદારી બાબતે ટેકનોલોજી ફેકલ્ટીને ફાયર વિભાગ દ્વારા નોટિસ આપવામાં આવી હતી. વડોદરા શહેરમાં મોટાભાગના mall, multiplex, high rise building, hospital, tuition classes અને હવે તો ફેક્ટરીઓમાં પણ પાલિકા અને ફાયર વિભાગની ટીમ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. અત્યાર સુધી સબ સલામતીની વાતો કરતું વડોદરાનું તંત્ર રાજકોટની ઘટના બાદ સફાળું જાગ્યું છે. છેલ્લા ચાર દિવસથી જુદી જુદી ટીમો બનાવી શહેરમાં ઠેર ઠેર ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ ટીમમાં પાલિકાના કર્મચારીઓ, ફાયર વિભાગના અધિકારીઓ, એમજીવીસીએલની ટીમને સાથે રાખી કામગીરી કરી રહી છે. ત્યારે મહારાજ સયાજીરાવ યુનિવર્સિટીની ટેકનોલોજી ફેકલ્ટી ખાતે ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જ્યાં ફાયર સેફટીની બાબતો અંગે ગેરરીતિ જણાતા તેને સીલ કરી દેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ફાયર વિભાગ દ્વારા ગત એપ્રિલ બે હજાર ચોવીસમાં જ ટેકનોલોજી ફેકલ્ટીને ફાયર સેફટીના નિયમોનું પાલન કરવા અંગે નોટિસ પાઠવવામાં આવી હતી, પરંતુ અદત મુજબ ફાયર વિભાગની નોટિસની અવગણના કરી કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરી વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મૂકવામાં આવ્યા હતા, જેના પરિણામે આજે ફાયર વિભાગ દ્વારા સખત કામગીરી હાથ ધરી ટેકનોલોજી ફેકલ્ટીને સીલ કરી દેવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે.
સત્ય હકીકત એ છે કે એમએસ યુનિવર્સિટીમાં ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી ઇન્સ્પેક્શન ઓડિટ ચાલી રહ્યું છે, બે હજાર ચોવીસ ફેબ્રુઆરી મહિનામાં. ત્યારબાદ જે ક્ષતિઓ હતી એ બાબતથી ખાસ કરીને વિદ્યાર્થીઓને જીવન સુરક્ષા માટેની વાત હતી, સલામતીની વાત હતી. ખાસ જ્યાં બિલ્ડિંગો, જ્યાં વિદ્યાર્થીઓ ભણતા હોય ત્યાં અગ્નિ નિવારણના સાધનો ના વસાવ્યા હોય, જીવન સુરક્ષાના ઉપાયો ના વસાવ્યા હોય, એ બાબતે ફાયર સર્વિસ તરફથી ગંભીરતા રાખીને અમે ફેબ્રુઆરીમાં તપાસ કરીને એમને નોટિસો આપી હતી વાઇસ ચાન્સેલર વીસી સાહેબને. અને ત્યારબાદ એ નોટિસ પર પણ એમને કોઈ ગંભીરતા ના લીધી, તો એપ્રિલ મહિનામાં બે હજાર ચોવીસ એપ્રિલમાં એકવાર ફરી અમે નોટિસ આપી હતી. એ નોટિસ આપ્યા બાદ અમે એમાં યુનિવર્સિટી તરફથી કોઈ ગંભીરતા ન લેવાતા વિચાર્યું કે એપ્રિલ મહિનામાં બિલ્ડિંગને આપણે સીલ કરીએ વીજ જોડાણ કાપીને, કારણ કે વિદ્યાર્થીઓ અસલામત છે. પરંતુ જ્યારે વીજ જોડાણ કાપવાની વાત આવી તો ત્યારે પરીક્ષાઓ ચાલતી હતી એપ્રિલ મહિનાની અંદર, એટલે ક્યાંક પરીક્ષાનો માહોલ ખરાબ ન થાય, વિદ્યાર્થીઓનું ભવિષ્ય ન બગડે, એટલે અમે આ વિષયને શાંત રાખ્યો અને ભવિષ્યને બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને અમે વીજ જોડાણ નહોતું કાપ્યું. હાલ જ્યારે એમએસ યુનિવર્સિટીમાં વેકેશન છે, વિદ્યાર્થીઓ નથી, બાળકો નથી અને બિલ્ડિંગ જ્યારે અસુરક્ષિત છે, આપ જોઈ શકો પાછળ વીજ જોડાણમાં કેવું કઈ રીતનું જર્જરિત છે, તો એવી ઘણી બધી ક્ષતિઓ છે. એ બધું ધ્યાનમાં રાખીને આજે અગાઉ બે વખત નોટિસ આપ્યા છતાં કોઈ ગંભીરતા ન દાખવીને એ લોકોને અમે આજે વીજ જોડાણ કાપવાની કાર્યવાહી કરી રહ્યા છે, જેથી કરીને આ બિલ્ડિંગમાં અગ્નિ નિવારણ, જીવન સુરક્ષાના વસા ઉપાયો વસાવે, બાળકો સુરક્ષિત થાય, બિલ્ડિંગ સલામત થાય, એ બાબતને ધ્યાનમાં રાખીને આજે બિલ્ડિંગમાં વીજ જોડાણ કાપવા માટે આવ્યા છે.